એટલે જ્યોતિબા ફૂલે પણ કહેતા, શિક્ષણની વ્યાખ્યા જ્યારે જ્યોતિબા ફૂલે કરતા ત્યારે એમણે કહેતા કે શિક્ષા કા સહી મતલબ वो होता है को सही को सही और गलत को गलत कहने की सोच को जो विकसित करे उसे શિક્ષિત કहा જાતા है. તમે સાચાને સાચું અને ખોટાનું ખોટું કહેવાની હિંમત ના રાખો તો માત્ર તમે ભણેલા છો, શિક્ષિત નથી. સાક્ષર અને શિક્ષિતમાં ફરક છે. સાક્ષર એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન. ડૉક્ટર બાબા સાહેબ જે શિક્ષિતની વ્યાખ્યા કરે છે સાહેબ, કારણ કે બાબા સાહેબની વાત આપણે સમજવી પડશે, વાંચવી પડશે, મનન અને મંથન કરવું પડશે અને તમારી જેવા અધિકારી અને ભણેલા લોકોને મારે મળવું પડશે તો મને ખબર પડશે. એમ નામ નથી થતું સાહેબ. તો ડૉક્ટર બાબા સાહેબે શિક્ષિતની વ્યાખ્યા કરી. એમણે જાહેર મંચ ઉપરથી કીધું કે મને ભણેલા ગણેલા સમાજે દગો દીધો, મતલબ શિક્ષિતે દગો નથી દીધો. તો ભણેલા ગણેલા, સાક્ષર અને શિક્ષિતમાં ફેર તો હશે ને સાહેબ. તો ડૉક્ટર બાબા સાહેબે શિક્ષિત બનવાની અને શિક્ષિત કરવાની વાત કરતા હોય તો શિક્ષિત એટલે શું, આપણે પહેલા એ સમજવું પડશે. તો ડૉક્ટર બાબા સાહેબ કહે છે કે જે વ્યક્તિ જાગૃત હોય, જે વ્યક્તિ જાગૃત હોય, જે વ્યક્તિ સમાજ ઉત્થાનમાં પોતાનો સહયોગ આપતો હોય અને જેને સમાજના દુશ્મનોની સાચી ઓળખ હોય એને શિક્ષિત કહી શકાય. બાકી સંત કબીર કોઈ કોલેજમાં જઈ અને પીએચડી થયા નથી, આમ છતાં ડૉક્ટર બાબા સાહેબ એમને ગુરુ માને છે. એનો મતલબ માત્ર પુસ્તકીય જ્ઞાનથી જીવન નહીં ચાલે છે. એનો મતલબ ડૉક્ટર બાબા સાહેબ જે શિક્ષિતની વ્યાખ્યા કરે છે, તો શિક્ષિતની વ્યાખ્યા હું ફરીવાર કહું, કારણ કે આપણે દરેક જગ્યાએ જે વાત કહેતા હોઈએ છીએ એ વાતની અસર ભલે બધા જ માનો હતા, પણ એક બે ટકો એવો વ્યક્તિ હોય કે એ વાત સાંભળતો હોય, એની ઉપર મનન અને મંથન કરતો હોય અને ઘરે જઈને પોતાના કુટુંબ પરિવારમાં કે વ્યક્તિગત પોતાના જીવનમાં એ કેટલું ઉપયોગી છે એ અનુમાન પણ લગાવતો હોય છે સાહેબ. તો શિક્ષિતની વ્યાખ્યા ડૉક્ટર બાબા સાહેબે કરી કે જે વ્યક્તિ જાગૃત હોય, સમાજ ઉત્થાનમાં પોતાનો સહયોગ આપતો હોય અને સમાજના દુશ્મનોની સાચી ઓળખ હોય તો ખરા અર્થમાં એ શિક્ષિત કહેવાય. હવે આપણે શિક્ષિત થયા પછી કે ભણેલા ગણેલા થયા પછી, અધિકારી બન્યા પછી એ વિચારને સમર્થન આપી જે વિચારસરણી સમગ્ર માનવ જગતને કે કોઈ એક વર્ગને કે પુરુષને કે એક મહિલાને કે શૂદ્રને કે અતિશૂદ્રને પોતાનાથી જ્યારે નીચો માની અને એની સાથે અમાનવીય વ્યવહાર કરે તો એને કયા અર્થમાં શિક્ષિત કહેવાય?
તો ડૉક્ટર બાબા સાહેબ જ્યારે કહે છે મંચ ઉપરથી કે મને ભણેલા ગણેલા સમાજે દગો દીધો, અને ઘરે જઈ અને રાત્રે બેઠા હોય છે, એમનો ચહેરો કરુણ હોય છે, આંખમાંથી આંસુ ટપકતા હોય છે, ત્યારે એમના સહાયક, એમને મદદ કરનાર, સતત એમની સાથે રહેનાર અને સેવા કરનાર નાનકચંદ રતુ એમની પાસે જઈને ડૉક્ટર બાબા સાહેબને કહે છે કે બાબા સાહેબ, મને એક વાતનો જવાબ આપો. નાનકચંદ રતુ જે ડૉક્ટર બાબા સાહેબની સતત સેવા કરતા હોય છે, એમણે કીધું, બાબા સાહેબ, તમે મને એક વાતનો જવાબ આપશો? એટલે બાબા સાહેબે કીધું, બોલ. કે તમે 1952માં કાકા સાહેબ કાલેલકર પંચ આવ્યું ત્યારે તમે કીધું કે આ સમાજમાંથી હું મહાન વ્યક્તિ પેદા થાય એવું ઈચ્છું છું, અને 3-4 વર્ષમાં તમે એવું કીધું કે મને ભણેલી ગણેલી સમાજે દગો દીધો, તો મને સમજાવવાનું નહીં. ત્યારે બાબા સાહેબની સ્પષ્ટતા કરે કે નાનકચંદ રતુ, હું અત્યારે દિલ્હીમાં બેઠો છું અને મારી ભારતીય બંધારણ લખવાની જે ક્ષમતા છે જેના કારણે માત્ર દિલ્હીમાં જ એ વખતે કમસે કમ 10,000 કર્મચારી ડૉક્ટર બાબા સાહેબની કલમની તાકાતથી બનેલા છે. ડૉક્ટર બાબા સાહેબે કીધું કે મારે આ દુઃખી હૃદય એટલા માટે કહેવું પડ્યું કે આ દિલ્હી જે તને દેખાય છે નાનકચંદ, એમાં ભારતીય બંધારણના કારણે, મેં લખેલી કલમના કારણે 10,000 જેવા કર્મચારી છે, પરંતુ એ દરેક વ્યક્તિ, એ દરેક કર્મચારી હોય તો ભલે, એક અધિકારી હોય તો ભલે, માત્ર પોતાનું પેટિયું રળવામાં અને સુખી જીવન જીવવામાં વ્યસ્ત છે. મને એવું હતું કે મારી આ બંધારણની કલમની તાકાતથી એ ભણશે, ગણશે, શિક્ષિત બનશે, કર્મચારી બનશે, અધિકારી બનશે અને સમાજનું પ્રતિનિધિત્વ કરશે, પરંતુ એ પ્રતિનિધિત્વ કરવાને બદલે સમાજમાં પોતાની આગવી છાપ ઊભી કરવા માટે પ્રયત્ન કરે. અને આ આપણે જોઈએ છીએ અત્યારે આપણને આનંદ થાય છે આ વાતનો કે હવે કર્મચારી અને અધિકારી ડૉક્ટર બાબા સાહેબ, મહાત્મા જ્યોતિબા ફૂલે અને તથાગત ગૌતમ બુદ્ધને વાંચ્યા પછી આપણે સમાજમાં જન્મેલા તમામે તમામ મહાપુરુષોને વાંચતા થયા છે. અને હવે તેઓ પોતાના જે મળેલા સમયનું, પોતે મેળવેલા જ્ઞાનનું અને પોતાની શક્તિનો ઉપયોગ સમાજ હિતમાં કરે છે. આપણે જે જોઈ રહ્યા છીએ, આમાં જઈએ છીએ, આપણને આમંત્રણ ન હોય તો જઈએ છીએ, એક દી નહીં 9 દી જઈએ છીએ. અધોગતિનું મૂળ ત્યાંથી ચાલુ છે. એટલે જ્યોતિબા ફૂલે કહે છે કે આપણી અધોગતિનું મૂળ, જે અધોગતિના મૂળમાં ઘણા બધા કારણો છે, બ્રાહ્મણવાદ છે, હિન્દુવાદ છે, એ વિચારધારા છે, પણ સાથે સાથે જ્યોતિબા ફૂલે સ્પષ્ટતા કરે છે, આપણી સામે આપણો ચિતાર રજૂ કરે છે કે આપણી અધોગતિનું મૂળ આપણામાં વ્યાપકપણે રહેલી ઘોર અજ્ઞાનતાના કારણે છે. દુશ્મનોની ચાલાકી, દુશ્મનોની હોશિયારી એ બીજા ક્રમે છે. પહેલો ક્રમ તો એ છે કે આપણી અધોગતિનું મૂળ એ આપણામાં રહેલી ઘોર અજ્ઞાનતાના કારણે છે અને એ અજ્ઞાનતામાંથી દૂર કરવા માટે ડૉક્ટર બાબા સાહેબે ભારતીય સંહિતા અને અબ્દુલ કલામે પણ એક વખત કીધેલું, કારણ કે એક જમાનો હતો અને અત્યારનો જમાનો હાથી ઘોડાનો કહે છે. અબ્દુલ કલામે સાહેબ એક વખત કીધેલું કે in the very old time the world driven by the muscles power and it is driven by the money power and now it is driven by the power of knowledge. એટલે અબ્દુલ કલામ કહેતા કે એક યુગ એવો હતો કે આ જગત એ બાહુબલથી ચાલતું, જે સક્ષમ હોય, તાકાતવાન હોય એ રાજા બનતો ને એનાથી દુનિયા હાલતી. એ પછીનો યુગ આવ્યો મની યુગ, જેની પાસે પૈસા હોય એ એવા બાહુબલીને પોતાની આ ગુલામ રાખીને કહી દે કે આલે 50,000 હોપારી જા ઓલા પતે. એ પછીનો મનીનો યુગ આવ્યો અને હવે યુગ ડૉક્ટર બાબા સાહેબનો છે, માઇન્ડ પાવરનો, પાવર ઓફ the knowledge. તમારી પાસે જ્ઞાન હશે તો દુનિયા તમે સર કરી શકશો. અને માત્ર વાત બાબા સાહેબે કીધી નથી, અબ્દુલ કલામે કીધું નથી, એમણે આત્મસાત કરી અને જગતમાં એ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ પણ એ સમાજમાંથી જન્મેલા, જે સમાજ હજારો સાલથી સદીઓથી કચડાયેલો હતો, જેમના માતા પિતાને કહેવાય કે ભણવાનો અધિકાર નહોતો, એ સમાજમાંથી એમણે જો આ દરેક જગ્યાએ સાંભળેલી વાત છે, પરંતુ કથા વાંચન કરવાવાળા એક કથા હજાર હજાર વખત કહેતા હોય. રામધૂન બેઠી હોય તો એ રામનું નામ 5000 કરોડ વખત લેવાતું હોય તોય આપણને કંટાળો ન આવે. અને બાબા સાહેબની વાત હોય તો કે આ તો ઓલા કણ સાંભળ્યું હોય ને, કારણ કે આપણને સારી વાત માઇન્ડમાં લેવા માટે એની ઇમ્પ્રેશન નથી સાહેબ. એટલે ડૉક્ટર બાબા સાહેબની જે બીજી કલમ હતી રિઝર્વેશન ઇન સર્વિસીસ, જેનાથી કર્મચારી અને અધિકારી વર્ગ પેદા થયો. પણ કમનસીબે સાહેબ આપણે એ જોઈએ છીએ, કારણ કે હું હવે એ વાત કરું આપણને વાંધો નથી ને સાહેબ, ટાઈમ જાય તો. હા હા, એટલે વર્તમાન સમયમાં સુપ્રીમ કોર્ટના જજ, આ દેશના પ્રથમ નાગરિક રાષ્ટ્રપતિ, એ મંદિરમાં જતા હોય તો જવાનો દે, મંદિર બનતું હોય તો ઉદ્ઘાટનમાં જવાનો દે. રાષ્ટ્રપતિ આ દેશનો પ્રથમ નાગરિક, એની આ હાલત હોય. સુપ્રીમ કોર્ટના જજ જે રાષ્ટ્રપતિની સમકક્ષ, એને પણ જૂતું મારવામાં આવતું હોય. એનો મતલબ હજુ તમે આટલા શિક્ષિત થયા પછી, એ હોદ્દા ઉપર પહોંચ્યા પછી, એ પદ અને ગરિમા મેળવ્યા પછી, એ વિચારસરણીની દ્રષ્ટિએ, એ ધર્મની દ્રષ્ટિએ, એ લોકોની દ્રષ્ટિએ હજુ પણ તમને માનવ માનવામાં આવતા નથી. આ વસ્તુ એ સાબિત કરે છે. આપણે ભલે આપણી જાતને માનીએ કે હું શિક્ષક થઈ ગયો, વકીલ થઈ ગયો, જજ થઈ ગયો, રાષ્ટ્રપતિ થઈ ગયો, સારી બાબત છે, આનંદ થાય આપણને, કદાચ એનાથી લાભ પણ થતો હશે, પણ હજુ મારું તમારું કે રાષ્ટ્રપતિ અને સુપ્રીમ કોર્ટના જજની પણ એ પરિસ્થિતિ છે કે હજુ એમને એ લેવલે માનવ માનવામાં નથી આવતા જે લેવલે, જે ધર્મમાં તમે અને હું હજારો વર્ષોથી હજુ પણ છીએ અને હજુ પેટનું પાણી નથી આવતું. છે બાબા સાહેબે, મેં હમણાં વાત કરી, એ ધર્મમાં જન્મ લેવો હાથની વાત નથી. અને 14મી ઓક્ટોબર 1956ના રોજ નાગપુર મુકામે એમના પોતાના ગુરુ ચંદ્રમણી થેરો, બૌદ્ધ ધર્મના ગુરુ ચંદ્રમણી થેરો પાસેથી બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ અને 5 લાખ કરતાં વધુ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી અને કહી શકાય કે જગતની જો શ્રેષ્ઠ ક્રાંતિ હોય ને તો એમાંની એક ક્રાંતિ એ ડૉક્ટર બાબા સાહેબે કરેલી ધર્મ ક્રાંતિ છે. કારણ કે બાબા સાહેબે કીધું એ ક્રાંતિ કી જ્યોત કો કભી બુઝને નહીં દેના. તો એ ક્રાંતિ એટલે શું? કારણ કે આ ક્રાંતિ થાય તો જગતમાં જેટલી પણ ક્રાંતિ થઈ, પછી કાર્લ માર્ક્સની હોય તો ભલે, ફ્રાન્સની હોય તો ભલે, લેલેનની હોય તો ભલે, કે કોઈ પણ દેશની ક્રાંતિ હોય, ક્રાંતિ એટલે અમાનવીય વિચારસરણીને નેસ્ત નાબૂદ કરી અને માનવીય વિચારસરણી પ્રસ્થાપિત કરવા માટેની જે પ્રક્રિયા છે એને ક્રાંતિ કહેવાય. અને એના માટે કોઈ પણ દેશમાં જ્યારે ક્રાંતિ થાય, અમાનવીય વિચારસરણી એટલે કે એક એવો વર્ગ હોય, એક એવો સમુદાય હોય, એક એવો જથ્થો હોય, એક એવા જૂથબળવાળા માણસો હોય, એવા તાકાતવાળા વ્યક્તિ હોય જે અન્ય લોકોને પોતાનાથી નીચા માને છે, એને ગુલામ માને છે અને પશુ કરતાં પણ બદતર વ્યવહાર જ્યારે એની સાથે થાય છે ત્યારે નીચલા વર્ગ ઉકળી ઉઠે છે, એ આ સહન નથી કરી શકતો અને એ જ્યારે બંધ પોકારે છે કે હું પણ માણસ છું અને મને પણ માન સન્માન હક અને અધિકાર મળવા જોઈએ, ત્યારે ક્રાંતિ થાય છે. અને દરેક ક્રાંતિમાં લોહીની નદીઓ વહે છે. માત્ર ડૉક્ટર બાબા સાહેબે કરેલી ધમ્મ ક્રાંતિ, જેમાં એક પણ ટીપું લોહીનું વહેવડાવ્યા વગર એમણે 5 લાખ લોકોને બૌદ્ધ બનાવ્યા છે, આ જગતની શ્રેષ્ઠ ક્રાંતિ. અને ડૉક્ટર બાબા સાહેબે પોતાની ત્રીજી કલમમાં લખે છે, રિઝર્વેશન ઇન ઇન્ડસ્ટ્રી, ઉદ્યોગોમાં અનામત.
હવે તમને અને મને દાડી સિવાય ક્યાંય રાખવા ન માંગતા હોય, અહીંયા કપા વીણવા ગયા હોય, અને મને ખુદ હું નાનો હતો જતો હતો સાહેબ, મારી કોઈ બહુ જાજી ઉંમર નથી, તો ઓલા કપાની ગહારીને સાહેબ છાંટ નાખી અને લેતા, આ પરિસ્થિતિ મેં અનુભવી છે. તો તમે તો મારી કરતા વડીલ છો સાહેબ, તો તમને ઉદ્યોગ ક્યાંથી કરવા દે? એટલે બાબા સાહેબે ત્રીજી કલમ નાખી પ્રતિનિધિત્વના સ્વરૂપમાં અનામતમાં, રિઝર્વેશન ઇન ઇન્ડસ્ટ્રી, ઉદ્યોગોમાં અનામત, જેના કારણે ખુશાલભાઈ જેવા કોઈ ઉદ્યોગ, નવસાદભાઈ જેવા, સોલંકી જેવા કોઈ ઉદ્યોગપતિ બન્યા, કે અથવા કોઈ મંડળી કે સંસ્થા બની, એ ડોક્ટર બાબા સાહેબની કલમની તાકાત છે. બાકી અત્યારે તમને કે મને શું આ લોકો બનવા દે ખરા? જે હજુ તમને ધારે તો સુપ્રીમ કોર્ટના જજ બન્યા પછી જો જૂતું ફેંકી શકતું હોય તો વગડામાંથી બહાર કાઢતા વાર કેટલી? આ નરી વાસ્તવિકતા છે. કોઈ સમાજના વિરોધ કે વિચારતા ને, પણ જ્યાં આપણને પેટમાં દુખતું હોય, કાંટો વાગતો હોય ને કાઢવા માટે બીજો કાંટો લઈ તો વાંધો નહીં સાહેબ. એટલે એ કાંટા જેવી વાઘઈ વાત તો હશે, પણ વાસ્તવિકતા છે જે મારે કહેવી ઘટે. અને પછી એમણે ત્રીજી જે અનામતમાં પ્રતિનિધિત્વના સ્વરૂપમાં અનામતના ભાગરૂપે આપણને કલમ આપી, રિઝર્વેશન ઇન પોલિટિકલ બેઝ. અને અહીંયા રાજકારણની વાત, કારણ કે તમે અને હું માનતા હોય કે શિક્ષણ થકી વિદ્યાલયો ખોલવાથી જ આપણો ઉદ્ધાર થાય, તો બાબા સાહેબ અહીંયા વાતનું ખંડન પણ કરે છે. કારણ કે બાબા સાહેબે કીધું કે તમામ સમસ્યાઓનો હલ જો હોય તો માત્ર રાજકીય સત્તા. એનો મતલબ શિક્ષણથી ઉપર વધીને, કારણ કે આપણે જોઈએ છીએ, આ એટલા માટે કહેવું પડે, હમણાં જ આપણે જોયું કોલેજિયમ સિસ્ટમ છે. કોલેજિયમ સિસ્ટમ એટલે તમારો છોકરો ગમે એવો હોશિયાર હોય, એ વકીલમાં ગુજરાતમાં નંબર 1 હોય અને જજની પરીક્ષામાં નંબર 1 ગુજરાત કે સ્ટેટ કે રાષ્ટ્રમાં આવે તોય તમે જજ બની શકો નહીં. કોલેજિયમ સિસ્ટમ એવું કહે છે કે તમારે જજ બનવું હોય તો તમારી લાયકાત એ હોવી જોઈએ કે તમારા માતા પિતા, તમારા કુટુંબીજનો કે તમારા કોઈ વડીલ શું જજ છે, એ હોય તો તમે બની શકો. કોલેજિયમ સિસ્ટમ એનો મતલબ તમે ગમે એવા લાયક હોય, ગમે એવા જ્ઞાની હોય, તોય પણ તમે જજ ન બની શકો. અને આ નિર્ણય કોણે લીધો? શિક્ષિત લોકોએ લીધો ના, રાજકીય અભણ લોકોએ લીધો. તો આ